જો well begun is half done. ગુજરાતે એક કમળ નરેન્દ્રભાઈના ચરણોમાં ખૂબ ઉત્સાહપૂર્વક શરૂઆત કરી છે. અબકી બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકારના નારાને સમર્થન કરતા આદરણીય CR Patil સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ગુજરાત તરફથી આ એક સારી શરૂઆત કરી છે. મુકેશ દલાલજી જેઓ બિનહરીફ વિજેતા જાહેર થયા છે, એમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. પણ સાથે સાથે એક અફસોસ પણ વ્યક્ત કરું છું કે સુરત અમારી પરંપરાગત બેઠક હતી. આજે પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ત્યાં ભારે બહુમતીથી જીતતી આવી છે. ગુજરાતની તમામ બેઠકો, 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી આદરણીય પાટીલ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં 26એ 26 બેઠકો 5 લાખ કરતાં વધારે બહુમતીથી જીતી અને નરેન્દ્રભાઈને અર્પણ કરવાનું અમારું નેમ હતી. પણ એમાંથી 7-8 બેઠકો અમે એવી નક્કી કરી હતી કે જ્યાંથી કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થાય. એમાંની એક સુરત બેઠક છે જેમાં કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ કરવાનો અમને તક, એમનો મોકો ઓછો થયો છે. પણ કોંગ્રેસ પાર્ટીની આ નિષ્ફળતા છે. સમયસર ઉમેદવારો આપવા, એના ફોર્મ ભરાવવાની વિધિ કરવી, એની લીગલ ટીમ એમાં લાગે અને મેન્ડેટ સમયસર આપે અને ચકાસણી કરાવે. મને લાગે છે કે કોંગ્રેસ પાર્ટી એમાં નિષ્ફળ ગઈ છે. ઉમેદવારને લીગલ સપોર્ટ આપવામાં, એના ટેકેદારો નક્કી કરવામાં, ચૂંટણી પંચની હાજરીમાં, એના ચૂંટણી અધિકારીની હાજરીમાં એની સહીઓ લેવામાં અથવા એક કરતાં વધારે ડમી ફોર્મ ભરાવવામાં, તો એ એની નિષ્ફળતા છે. અને નિષ્ફળતાથી કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ શ્રી શક્તિસિંહજીએ તાત્કાલિક અસરથી રાજીનામું આપવું જોઈએ અને કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તાઓને શીખ આપવી જોઈએ કે આપણો દોષ છે, આપણી નિષ્ફળતા છે, એના માટે ભાજપ પર આક્ષેપ કરવાનું બંધ કરે, એ પોતે આત્મમંથન કરે અને ફરીથી ભૂતકાળમાં જેમ એમના હાથમાંથી કોઈ મેન્ડેટ લઈને ભાગી ગયું હતું એવું ન થાય એની ચિંતા કરે.
ખાસ કરીને હવે જ્યારે બિનહરીફ વિજેતા જાહેર થયા છે, અનેક આક્ષેપો પણ થઈ રહ્યા છે અને થશે પણ ખરી કે જોડતોડની રાજનીતિ છે, જે પણ ઉમેદવારો હતા તેઓને ડરાવી ધમકાવીને ફોર્મ પરત ખેંચવામાં આવ્યા છે, આ તમામ પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે અને આવનારા સમયમાં પણ થશે. આપ શું કહી રહ્યા છો?
જો આક્ષેપ પ્રતિ આક્ષેપ રાજનીતિમાં એ સામાન્ય બાબત છે. ગુજરાતની જનતાને ખબર છે કે ભારતમાં ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવવામાં માહિર છે અને સમગ્ર દેશમાં પણ 2014થી તમામ અનિયમિતતાઓથી પર રહી અને નિષ્પક્ષ ફેર એન્ડ ફ્રી ઇલેક્શન થાય એવી વ્યવસ્થા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આવ્યા પછી ચૂંટણી પંચને જે સ્વાયત્તતા આપી છે એ પ્રમાણે ચૂંટણી પંચ કરી રહ્યું છે. અને ગુજરાતનો સવાલ છે ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાં અનેક અપક્ષોએ ફોર્મ પાછા ખેંચ્યા. દેશમાં પણ અનેક અપક્ષ, ધારો કે શરૂઆતમાં ઉમેદવારો ફોર્મ ભરતા હોય પણ કોઈ મિત્ર, કોઈ સગા અથવા કોઈના એના ભલામણથી ઘણા ઉમેદવારો પછી એ નીકળી જતા હોય છે. તો એ જ પરંપરામાં અહીંયા પણ કેટલાક અપક્ષોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે. ક્યાંક કોંગ્રેસના આગેવાનો મનોમંથન કરવાને બદલે પોતાની નિષ્ફળતા છુપાવવા માટે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરે છે, ત્યારે મને લાગે છે કે એમણે પોતે લાજવાને બદલે ગાજે છે કે જે લોકો માત્ર ફોર્મ ભરાવવામાં ઉણા ઉતર્યા છે, ટેકેદારો નક્કી કરવામાં ઉણા ઉતર્યા છે કે ફોર્મની ચકાસણી કરવામાં ઉણા ઉતર્યા છે, પૂરતા પ્રમાણમાં ડમી ઉમેદવારોના ફોર્મના સેટ આપવામાં ઉણા ઉતર્યા છે. નિલેશભાઈએ પણ એક કરતાં વધારે ફોર્મ ભરવાની આવશ્યકતા હતી, એના ડમી ઉમેદવારે પણ એક કરતાં વધારે ફોર્મ ભરવાની આવશ્યકતા હતી, એક કરતાં વધારે ટેકેદારો રાખવાની આવશ્યકતા હતી, ટેકેદારો પાર્ટીના નીવડેલા કાર્યકર્તાઓ રાખવાની આવશ્યકતા હતી. આ બધી તકેદારી રાખવામાં એ ઉણે ઉતરી છે અને જે ઘટનાક્રમ બન્યો છે ચૂંટણી પંચની નિગરાણીમાં બન્યો છે અને તેમ છતાં એની ઉપર ન્યાયતંત્ર છે. જે લોકો વર્ષોથી રામ મંદિરની સુનાવણી રોકાવા માટે વકીલોની ફોજ રોકી શકતા હતા, કૃષિ કાયદાઓ રોકાવા માટે વકીલોની ફોજ રોકી હતી, સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ જેવો રાષ્ટ્રનો કાયદો રોકવા માટે જેમને પ્રયાસ કર્યો હતો કે નર્મદા યોજનાના ડેમના દરવાજા બંધ કરવા માટે આખા 2 ડઝન જેટલા વકીલો સુપ્રીમ કોર્ટમાં ઊભા રાખી શકતા હતા, એ લોકોએ અહીંયા સારી રીતે ફોર્મ ભરાય ને એની પણ ચિંતા કરવાની આવશ્યકતા હતી. કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતમાં નામશેષ થવા જઈ રહી છે, એનો જમાદાર ગુમાવી દીધો છે. તો હવે એને ફરીથી નવેસરથી શરૂઆત કરવી હોય ને તો ફોર્મ ભરવાની એક ગેમ આવે છે, મેન્ડેટ મેન્ડેટ રમવાની ગેમ છે અને એને શીખવાની આવશ્યકતા છે.
ખાસ કરીને હવે જ્યારે બિનહરીફ વિજેતા જાહેર થયા છે સુરતની અંદર, તમામ જે મતદારો છે તે ચોક્કસથી નિરાશ થયા હશે, કારણ કે લોકશાહીનો પર્વ છે, મતદાન કરવાનો સમય છે. લોકસભાના ઇલેક્શન માટે 5 વર્ષે એક વખત મતદાન કરવાનું આવતું હોય છે અને જે લોકો ખાસ કરીને જે ફર્સ્ટ ટાઈમ વોટર છે તેઓ પણ નિરાશ થશે. શું કહેશો?
જો કોંગ્રેસ એના માટે જવાબદાર છે, મુખ્ય વિપક્ષ તરીકે એની જે જવાબદારી છે એ વિકાસના કામોમાં કે વિપક્ષની જવાબદારીમાં તો ઊણી જ ઉતરી હતી, જનતાની અપેક્ષાઓમાં પણ એ ઊણી ઉતરી હતી અને રાષ્ટ્રહિતના મુદ્દાઓનો એને કેન્દ્રીય નેતૃત્વને ફોલો કરીને જે વિરોધ કર્યો, પરિવારવાદની રાજનીતિ કે તૃષ્ટિકરણની રાજનીતિથી એને દેશની સાંસ્કૃતિક ધરોહરનો વિરોધ કર્યો, દેશની સુરક્ષાના સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક જેવા મુદ્દાઓનો વિરોધ કર્યો, ભારતનું અવિભાજ્ય અંગ કાશ્મીર એનું અવિભાજ્ય અંગ બને એનો વિરોધ કર્યો, સિટીઝન એમેન્ડમેન્ટનો વિરોધ થાય તો અનેક વાર એને ખોટી રીતે વિરોધની રાજનીતિ કરી અને પરિણામે દેશમાંથી અને ગુજરાતમાંથી કોંગ્રેસ જનાધાર ગુમાવી દીધો છે, નામશેષ થઈ ગયા છે, જનતામાંથી તો નીકળી ગયા છે, પાર્ટીના પોતાના લોકો પણ પાર્ટી છોડીને એ નીકળી રહ્યા છે, એના ચૂંટાયેલા પ્રતિનિધિઓને એમાં વિશ્વાસ નથી. એવા સંજોગોમાં કોંગ્રેસ બોખલાઈ ગઈ છે, એ ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છે અને આ ચૂંટણીમાં કરવાના લીગલ કામોમાં પણ એ ઊણી ઉતરી છે. મેં ફરીથી કહું છું કે આ સંજોગોમાં કોંગ્રેસે એના અધ્યક્ષે તાત્કાલિક રાજીનામું આપી અને જવાબદારી સ્વીકારવી જોઈએ.
તો ખાસ કરીને આ હતા જે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા હિતેન્દ્રભાઈ પટેલ. જો કે મહત્વની બાબત તો એ છે કે જ્યારે ગુજરાતની લોકસભા બેઠકની 26 બેઠકોમાંથી જે જીતના શ્રી ગણેશ થયા છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.